નમસ્કાર મિત્રો, VIDHYASETU IAS platform પર આપનું હાર્દિક સ્વાગત છે. આગળના લેક્ચરમાં આપણે ભારતમાં યુરોપીયોનું આગમનમાં જોયું કે પોર્ટુગીઝ અને ડચ કેવી રીતે આયા, એના પછી બ્રિટિશ આયા, ડેનિશ આયા, ફ્રાન્સ આયા. આપણને ખ્યાલ જ છે કે પોર્ટુગીઝ ચૌદસો અઠ્ઠાણુંમાં આવ્યા, ડચ સોળસો બેમાં આવ્યા. આ બંનેને આપણે આગલા લેક્ચરમાં ભણી ગયા. હવે આજના લેક્ચરમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ બ્રિટિશ સોળસો આઠ, હા, એના વિશે જાણશું. એના વિશે ડેનિશ જે આયા રામ ગયા રામ છે, બરાબર. એના પછી ફ્રાન્સીસી સોળસો ચોસઠ, અને કેવી રીતે બ્રિટિશ અને ફ્રાન્સ વચ્ચે કર્ણાટકનો યુદ્ધ થાય છે, સંઘર્ષ થાય છે, જેમાં બ્રિટિશની વિજય થાય છે અને સર્વોચ્ચ શક્તિ તરીકે ઉભરી આવે છે. તો એમાં એ જાણશું કે ફ્રાન્સના પરાજયના કારણો કયા છે, ત્યારે બ્રિટિશના વિજયના કારણો કયા છે, સર્વશ્રેષ્ઠ યુરોપીય શક્તિ તરીકે ઉભરી આવે એના માટે કયા પરિબળો હતા કે કયા કારણો હતા એના વિશે જાણશું, બરાબર. ચલો ચલો લેક્ચરને સ્ટાર્ટ કરીએ. બ્રિટિશમાં સૌથી પહેલા એક ટાઈમલાઈન નજર કરીએ. સૌથી પહેલા પંદરસો અઠ્યાસીમાં સ્પેનિશ નૌસેના, સ્પેનિશની જે નેવી હતી ને એને હરાવીને બ્રિટિશ નેવીની શ્રેષ્ઠતા સાબિત કરે છે. એના કારણે થાય છે શું, જેના વેપારીઓના ઉદ્યમો ઉદ્યમીઓ હતા એને પ્રોત્સાહન મળે, તેના માટે પ્રોત્સાહન મળ્યું. તો હવે શું થાય છે, સોળસોની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થાય છે, જેને મહારાણી એલિઝાબેથ દ્વારા પંદર વર્ષ માટે વેપારિક એકાધિકાર આપવામાં આવ્યો હતો. પરંતુ આગળ જતા સોળસો નવમાં સમ્રાટ જેમ્સ વન દ્વારા અનિશ્ચિત કાળ સુધી વધારી દેવામાં આવ્યો હતો. તો હવે સૌ પ્રથમ સોળસો આઠમાં કેપ્ટન હોકિંગ્સ જહાંગીરના દરબારમાં ભારતમાં આવે છે. એ ફેક્ટરી નાખવાનું વેપારિક સુવિધા મેળવવા માટે જહાંગીરના દરબારમાં આવે છે, પરંતુ એ અસફળ થાય છે. પરંતુ સોળસો બારની અંદર કેપ્ટન થોમસ બેસ્ટ સુરતના સમુદ્ર તટ કિનારે પોર્ટુગીઝોને હરાવે છે. એ સમયે જહાંગીર દ્વારા સુરતમાં પરમિશન આપી દે છે કે તમે કારખાનું નાખો. આ જ રીતે સોળસો તેરમાં આપણને ખ્યાલ છે કે પ્રથમ સુરતમાં કારખાનું અંગ્રેજો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. પણ એની પહેલા એક ઘટના ઘટે છે જે યુપીએસસી પ્રીમાં પણ પૂછાઈ ગયો છે. સોળસો અગિયારની અંદર મછલીપટ્ટનમમાં વેપાર માટેની પરમિશન લે છે પહેલી વાર, અને સોળસો સોળમાં પ્રથમ કારખાનું નાખે છે. મછલીપટ્ટનમ આંધ્રમાં આવેલું છે. ક્યાં? એટલે પેલા પશ્ચિમ કિનારે હતા, હવે કઈ બાજુ છે? પૂર્વી તરફ. ઓકે, છેલ્લે આવે છે સોળસો પંદરમાં સર થોમસ રો, એ બી જહાંગીરના દરબારમાં આવે છે. કેટલીક વેપારિક સુવિધાઓ લે છે, બાકી અસફળ જ ગણી શકાય એને. તો આ હતી બ્રિટિશની એક ટાઈમ લાઈન. અને નેક્સ્ટ સ્લાઇડમાં હવે આપણે બ્રિટિશ સામ્રાજ્ય જ્યારે ભણશું ત્યારે બંગાળ, બોમ્બે અને મદ્રાસ આ ત્રણ તેમના મુખ્ય હેડક્વાર્ટર હોય છે. એની પૂર્વ ભૂમિકા કેવી રીતે બંધાય છે એના વિશે આ આમાં જાણશું આપણે. તો સૌથી પહેલા ગોલકુંડા રાજ્ય દ્વારા ગોલ્ડન ફરમાન સોળસો બત્રીસમાં જાહેર કરવામાં, જેને વેપારિક સુવિધાઓ મળે છે વેપાર કરવા માટેની. તો સોળસો ઓગણચાલીસમાં શું થાય છે? ચંદ્રગીરીના શાસક, ચંદ્રગીરીનો જે શાસક હતો એ વિજયનગર શાસકના અધીન શાસક કહેવાતા. એટલે આ જે ચંદ્રગીરીનો શાસક છે એ વિજયનગર અધીન આવતો. એમણે શું કર્યું? મદ્રાસમાં કારખાનાની મંજૂરી આપી, જે આગળ જતા ફોર્ટ સેન્ટ જોર્જ નામે ઓળખાયું અને એ જ દક્ષિણ ભારતનું અંગ્રેજોનું હેડક્વાર્ટર બન્યું, જે અહીંયા આવેલું છે. એના આ પ્રદેશને કર્ણાટક કહેવાતું, એની અંદર મદ્રાસ. સમજાણું મિત્રો? ફોર્ટ સેન્ટ જોર્જ આ બી યુપીએસસીમાં પૂછાયેલો પ્રશ્ન છે. હવે ફોર્ટ વિલિયમની વાત કરીએ. ફોર્ટ વિલિયમ બંગાળની અંદર સૌથી પહેલા હુગલીમાં સોળ એકાવનની અંદર કારખાનું નાખે, પરંતુ સૌથી મોટી વાત, સફળતા અંગ્રેજોને ક્યારે મળે? બંગાળનો સુબેદાર, સુબેદાર એટલે અજીમ હુસાન હતો. અજીમ હુસાન કે મુગલ સમ્રાટનો સુબેદાર, બંગાળ ઉપર જે શાસન કરતો એને સુબેદાર તરીકે ઓળખતા. એ અજીમ હુસાન શું કરે? જોબ ચોરનાકને સુતાનાથી ગોવિંદપુરા અને કલિકાતીના જમીનદારી આપી દે. એના કારણે ત્યાં જોબ ચોરના કિલ્લા બંધ કરીને ફોર્ટ વિલિયમનું નામ આપ્યું. એ જ આગળ જતા કોલકાતા તરીકે ઓળખાય છે. આવી રીતે બંગાળ અને મદ્રાસ તો સમજી ગયા, પણ બોમ્બે બી આપણને ખ્યાલ જ છે, અંગ્રેજોને દહેજમાં મળ્યું હતું ઈસ્ટ ઇન્ડિયા કંપનીને, બરાબર? કેવી રીતે મળે છે? અંગ્રેજોને દહેજમાં મળે ને એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આપે છે, પણ કેવી રીતે? સોળસો એકસઠની અંદર પોર્ટુગીઝની રાજકુમારી કેથરીન સાથે બ્રિટિશ રાજકુમાર ચાર્લ્સ સેકન્ડના લગ્ન થાય છે. પોર્ટુગીઝ દ્વારા દહેજમાં બોમ્બે આપવામાં આવ્યું હતું અને સોળસો અડસઠમાં વાર્ષિક ભાડા પેટે ચાર્લ્સ સેકન્ડે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને વેચી દીધું, આપ્યું. વેચ્યું તો ના કહેવાય, પણ આપ્યું કહેવાય, બરાબર? આવી રીતે બંગાળ, મદ્રાસ, બોમ્બે એ બ્રિટિશ સામ્રાજ્યની નીવનો પાયો નખાણો અહીંયાથી. ખાલી આ તો હાલ તો કારખાના સ્થાપ્યા છે, પણ આ જ સામ્રાજ્ય વિસ્તારમાં આગળ જતા ત્રણેય હેડક્વાર્ટર બને છે. સમજ્યા દોસ્તો? સૌથી મોટો બ્રિટિશમાં બ્રિટિશ વેપાર માટે બ્રિટિશ કંપનીને આર્થિક આર્થિક મજબૂતાઈ આપી હોય એ ફરુખસિયર, મુગલ સમ્રાટ ફરુખસિયરનો શાહી ફરમાન સત્તરસો સત્તરમાં.
જે મેગ્ના કાર્ટા તરીકે ઓળખાતો. બંગાળ, ગુજરાત, હૈદરાબાદમાં વેપારિક વિશેષાધિકારીઓ આપવામાં આવ્યા હતા, પણ ખાસ કરીને બંગાળની અંદર કરમુક્ત વેપારની મંજૂરી આપી. કરમુક્ત વેપારમાં શું આવે? દસ્તક જાહેર કરવાની પરમિશન આપી દીધી હતી. દસ્તક શું છે? દસ્તક જાહેર કરીને કોઈ પણ ટેક્સ ચૂકવ્યા વગર વેપાર કરી શકતા અંગ્રેજો. આગળ જોવાનું પ્લાસી અને બક્સરના યુદ્ધમાં કે આ જ દસ્તકનો ગેરઉપયોગ કરીને અંગ્રેજો વેપાર કરતા હતા, જેના કારણે પ્લાસી અને બક્સરનું યુદ્ધ બી થાય છે. બીજી બાજુ કલકત્તામાં જમીન ભાડે લેવાનો અધિકાર આપી દીધો. ત્યાં શાહી ફરમાન કહેવાતો, જે અંગ્રેજો માટે મેગ્ના કાર્ટા સાબિત થયું. આવી રીતે બ્રિટિશનો સામ્રાજ્યનો વિસ્તાર ભારતમાં કેવી રીતે થાય છે, આપણે સામ્રાજ્યવાદના લેક્ચરમાં આગળ ભણશું. અત્યારે હાલ યુરોપિયનનું આગમન ચેપ્ટર ભણીએ છીએ, તો અન્ય યુરોપીય શક્તિઓને ભણી લઈએ. એમાં ડેનિશ ડેનિશ તો છે આયારામ ગયારામ છે. સોળસો સોળમાં ડેનમાર્કમાં ડેનિશ કંપનીની સ્થાપના થાય છે, પણ ટ્રંકોબાર તમિલનાડુની અંદર પ્રથમ વેપારી કેન્દ્રની સ્થાપના કરે અને અઢારસો ચોપનમાં અંગ્રેજોને બધા કેન્દ્રો વેચીને જતા રહે. એનો કોઈ ખાસ મહત્વનું નથી, હોય થોડો ઘણો, પરંતુ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ ઓછું છે, ઓછું પૂછાય છે. હવે ભણશું ફ્રાન્સ. ફ્રાન્સ આપણા માટે ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે કર્ણાટક યુદ્ધો થાય છે. સૌથી પહેલા લુઈ ફોર્ટીન યોગ્ય શાસક હતો. એના પછી લુઈ ફિફ્ટીન ને લુઈ સિક્સટીન આવે, જે અયોગ્ય શાસક હતા. એના કારણે ફ્રાન્સની અંદર લોકોમાં અસંતોષ, એના જ કારણે ફ્રેન્ચની ક્રાંતિ થાય છે યુરોપની અંદર. અને આ જ એ જ લુઈ ફિફ્ટીન ને સિક્સટીનના કારણે ફ્રેન્ચની પરાજય થાય છે ભારતમાં બી, આગળ જોશું. પણ લુઈ ફોર્ટીન એ કુશળ શાસક હતો. એનો જે નાણાં મંત્રી હતો એ કોલબર્ટ, એને ફ્રાન્સીસી ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરે છે સોળસો ચોસઠમાં. તો રાજ્ય દ્વારા જ વિશેષાધિકાર અને નાણાકીય સંસાધન આપ્યા, એટલે તો સરકારી કંપની કહેવાતી, સરકારના અધીન ફ્રાન્સીસી ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી. તો સૌથી પહેલા સોળસો અડસઠની અંદર ફ્રાન્સિસ કેરોના નેતૃત્વમાં ફ્રાન્સીસી દળ ભારતમાં આવ્યું અને સુરતમાં ફર્સ્ટ ફેક્ટરી એટલે કારખાનું. દોસ્તો, યાદ છે તમને ને? કારખાનું, ઉત્પાદન નહીં, ઓનલી ફોર સ્ટોરેજ. સમજાઈ ગયું ને દોસ્તો? યાદ આવી ગયું?
જ્યારે સુરતમાં ફર્સ્ટ ફેક્ટરી નાખે છે, આગળ જતા પોંડુચેરીને સત્તાનું હેડક્વાર્ટર, મુખ્ય કેન્દ્ર બનાવે. શું બનાવે? હવે બીજા બી આ પોંડુચેરીમાં માહે, જે મૈસૂરનો પાર્ટ હતો, એની અંદર માહે આવેલું છે. પોંડુચેરી, કરકલ્લાઈ, યનમ. આ આજ બી આ ચારેય પ્રદેશોને પોંડુચેરી તરીકે જ ઓળખાય છે. ઓકે, ફ્રાન્સીસી કંપની કેવી રીતે આવ્યા? મુખ્ય હેડક્વાર્ટર પોંડુચેરી બનાવ્યું. પણ આ પોંડુચેરીને આપણે આગળ જોશું કે આ પોંડુચેરીથી ભારત વિજય સક્ષમ નથી, ભારત વિજય ના થઈ શકે. એમાં નેપોલિયન આવે કે સિકંદર મહાન આવે, ભારત વિજય સક્ષમ ન થાય. એનું કારણ છે બંગાળ ઉપર જે શાસન કરતા હોય ને, બંગાળ જે આર્થિક સંસાધનોથી ભરપૂર હતું. ચલો દોસ્તો, એને આગળ આપણે ભણવાનું જ છે. તો હવે ફ્રાન્સીસી કંપની આવી ગઈ, બ્રિટિશ કંપની આવી ગઈ. તો હવે પ્રોબ્લેમ એવો થશે કે બંને વેપાર ભારતમાં કરવા લાગે, તો સ્વાભાવિક છે બંને વચ્ચે ટકરાવ અને સંઘર્ષ થાય. તો જ્યારે ભારતની અંદર ભારતની અંદર યુરોપીય કારણોસર યા ભારતના કારણોસર ફ્રેન્ચ અને બ્રિટિશ વચ્ચે સંઘર્ષ થાય છે, એ યુદ્ધ કર્ણાટક યુદ્ધોના નામથી જાણીતું બને છે. તો સૌથી પહેલા આપણે ફ્રાન્સ અને ઇંગ્લેન્ડ વચ્ચે સંઘર્ષ યુરોપમાં થાય, તેના પડઘા ભારતમાં પણ પડે, એ યુદ્ધ થાય, એને જ આપણે કર્ણાટક યુદ્ધના નામથી ઓળખાય છે. પણ પહેલા શું થતું? જ્યારે કેન્દ્રીકૃત મુઘલ સામ્રાજ્ય મજબૂત હતું, એ સમયે એની સક્રિયતાના કારણે કોઈ અન્ય યુરોપીય શક્તિઓ યુદ્ધ માટે ભારતીય મુખ્ય ભૂમિ પર નહોતા થતા, પણ સમુદ્ર તટ સુધી જ સીમિત હતા. પરંતુ જેવું ઔરંગઝેબના મૃત્યુ પછી સત્તરસો સાતમાં મુઘલ સામ્રાજ્ય નબળું પડે, એના પછી આ યુદ્ધ ભારતની મુખ્ય ભૂમિમાં પણ થવા લાગ્યા. એ કેવી રીતે થયા એ આપણે પ્રથમ કર્ણાટક યુદ્ધમાં જોશું. ચલો, પ્રથમ કર્ણાટક યુદ્ધ સત્તરસો ચાલીસ થી અડતાલીસમાં થાય છે. ઓસ્ટ્રિયાના ઉત્તરાધિકારનો સંઘર્ષ, જેના કારણે ભારતમાં યુદ્ધ ચાલુ થાય છે. ઓસ્ટ્રિયાનો ઉત્તરાધિકારનો સંઘર્ષ તો યુરોપમાં થાય છે, એના કારણે યુરોપની અંદર ફ્રેન્ચ અને બ્રિટિશ આ બંને વચ્ચે યુદ્ધ થાય છે, પણ એના પડઘા ભારતમાં જોવા મળે છે. તો ભારતની અંદર શું થાય છે? બ્રિટિશ નૌસેના છે ને ફ્રાન્સીસી જહાજો પર નિયંત્રણ કરી લે છે. તો કઈ ફ્રેન્ચ કઈ હકણા નો બેહે, ડુપ્લે આવે બાપુ ડુપ્લે, ફ્રાન્સીસી ગવર્નરને મદ્રાસ ઉપર ઘેરાબંધી કરી લે. આજ ડુપ્લે મદ્રાસ ઉપર ઘેરાબંધી કરે તો એ મદ્રાસ કર્ણાટકના નવાબના ક્ષેત્ર હેઠળ આવતું હતું. તો એના તો સ્વાભાવિક છે, વિરોધ કરવાના છે. તો કર્ણાટકના નવાબે વિરોધ કરે છે, કેમ ભાઈ, મારા ક્ષેત્રમાં આવીને તું એને નિયંત્રણ કરે મારી પરમિશન વગર? તો કર્ણાટકનો નવાબ અને ડુપ્લે વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં કર્ણાટક નવાબની હાર થાય છે. એટલે તો કહેવાય છે, ભારતીય રાજનીતિનું ખોખલાપણ પ્રથમ કર્ણાટક યુદ્ધમાં ઉજાગર થાય છે. આના કારણે યુરોપીય શક્તિઓને પ્રોત્સાહન મળ્યું કે ભારતમાં રાજકીય રીતે આપણે વેપારમાંથી આગળ વધીને રાજનીતિક શક્તિ બની શકીએ, રાજકીય મજબૂતાઈ મેળવી શકીએ, સામ્રાજ્યનો વિસ્તાર કરી શકીએ. તો તમે જોયું દોસ્તો, કર્ણાટકમાં પ્રથમ યુદ્ધમાં ઓસ્ટ્રિયાના ઉત્તરાધિકારનો સંઘર્ષ થાય છે, પણ પડઘા ભારતમાં પડે. તો વોલ્ટેર નામનો વિદ્વાન એટલે તો કે છે, યુરોપિયન દેશો દ્વારા છોડવામાં આવેલ તોપનો પેલો ગોળો છે ને અમેરિકા અને એશિયા માટે ચિંગારીનું કામ કરે છે. શું? તોપનો ગોળો યુરોપમાં છૂટે, પણ અહીંની જે તોપ છે ને એના માટે ખાલી ચિંગારીનું જ કામ કરે. અહીંયા બી તોપ ફૂટે પછી એનો મતલબ કે ત્યાં યુદ્ધ થાય તો યુદ્ધ અહીંયા બી ચાલુ થઈ જાય છે. આવી રીતના અમેરિકાના સંદર્ભમાં એ રીતે કે અમેરિકન ક્રાંતિ ચાલુ હતી એ સમયમાં. ઓકે દોસ્તો, હવે આગળ વધીએ. પ્રથમ કર્ણાટક યુદ્ધ છે ને યુરોપમાં એક્સલા શેપલેની સંધિ દ્વારા બંધ થાય અને ફ્રેન્ચ અને ઇંગ્લેન્ડ એકબીજાના ક્ષેત્રો પાછા પરત કરી દે છે. આવી રીતે યુદ્ધ બંધ થાય છે. હવે સેકન્ડ યુદ્ધ એ ઇન્ટરેસ્ટિંગ છે. સેકન્ડ યુદ્ધનું કારણ એવું છે કે હૈદરાબાદ અને કર્ણાટક, આપણે એટલી ખબર છે, આ કર્ણાટક છે, આ હૈદરાબાદ છે, આ બંનેમાં ઉત્તરાધિકારનો સંઘર્ષ થાય છે. તો કર્ણાટકની અંદર અનવરુદ્દીન અને ચંદા સાહેબ અને હૈદરાબાદમાં નાસિર જંગ અને મુઝફ્ફર જંગ વચ્ચે. તો આવી રીતે અંગ્રેજો છે ને કર્ણાટકની અંદર અનવરુદ્દીનનો સાથ આપે અને હૈદરાબાદમાં નાસિર જંગનો સાથ આપે. તો બીજી બાજુ ફ્રેન્ચ બીજી બાજુ ફ્રેન્ચ શું કરે? કર્ણાટકમાં ચંદા સાહેબનો અને હૈદરાબાદમાં મુઝફ્ફર જંગનો સાથ આપે અને આવી રીતે બંને વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં ક્લાઇવની કુશળતાથી અંગ્રેજોની વિજય થાય છે અને ફ્રાન્સીસીઓની પરાજય થાય છે. તો આવી રીતે ફ્રાન્સીસીઓની પરાજય થાય તો ત્યારે ડુપ્લે જેવો મહત્વાકાંક્ષી વ્યક્તિ, જે ફ્રાન્સ માટે યોગ્ય હતો, તેને ફ્રાન્સમાં પાછો બોલાવી લેવામાં આવે છે.
હવે આવે છે કર્ણાટકનું ત્રીજું યુદ્ધ, જે સત્તરસો અઠ્ઠાવન થી ત્રેસઠ સુધી થાય છે. આ તારીખ શું કામ છે? ઈસવીસન. આ જ સમયે યુરોપની અંદર સપ્તવર્ષીય યુદ્ધ ફ્રેન્ચ અને બ્રિટિશ વચ્ચે થયું હતું. ત્યાં યુદ્ધ થયું યુરોપમાં, તેના પડઘા ભારતમાં. તો અહીંયા ફ્રેન્ચ ગવર્નર લાલી સત્તરસો અઠ્ઠાવનમાં મદ્રાસની ઘેરાબંધી કરી નાખે. તો અંગ્રેજો કઈ ઓછા નહોતા. સત્તરસો ઓગણસાઠમાં સર આયરકુટ અંગ્રેજોને ફરીથી નિયંત્રણમાં લઈ લે છે. અને આખરે આખરી લડાઈ સત્તરસો સાતમાં વાંડીવાસ તમિલનાડુમાં ફ્રાન્સની પરાજય થાય છે. અને યુરોપીય શક્તિઓમાં સર્વોચ્ચ સત્તા, યુરોપીય શક્તિઓમાં સર્વોચ્ચ શક્તિ બ્રિટિશ ઉભરી આવે. આમ જોઈ શકીએ કે બધી યુરોપીય શક્તિઓમાં અંગ્રેજ સર્વોચ્ચ બને, ફ્રેન્ચનો હાર થાય છે. તો આપણને પ્રશ્ન એ થાય કે હવે ફ્રાન્સની પરાજયનું કારણો કયા કયા છે? બીજી બાજુ સર્વોચ્ચ સત્તા માટે અંગ્રેજ માટે જવાબદાર કારણો કયા છે? ચલો એને ભણી લઈએ. સૌથી પહેલું કારણ છે ફ્રાન્સના પરાજયનું કારણો. ફ્રાન્સમાં નિરંકુશ રાજતંત્ર હતું. નિરંકુશ રાજતંત્ર સમજો દોસ્તો, નિરંકુશ રાજતંત્ર એટલે રાજાની ઈચ્છા એ જ સર્વોપરી. હવે એ રાજા ખરાબ તો રાજ્ય ખરાબ, લોકોને વેઠવું પડે. તેમાં અયોગ્ય શાસકો આવી ગયા. મેં આગળ વાત કરી, લુઈ ફોર્ટીન તો સારો હતો, યોગ્ય હતો, પણ ફિફ્ટીન ને સિક્સટીન અયોગ્ય હતા, અદૂરદર્શી હતા. આ જ સમયમાં ફ્રેન્ચની ક્રાંતિ થાય છે અને આજે આપણે ભણીએ છીએ નેપોલિયન ફ્રેન્ચની ક્રાંતિથી સૈનિકથી ફ્રાન્સનો શાસક બની જાય છે. એક મામૂલી સૈનિકથી શાસક બને નેપોલિયન. આ જ ફ્રેન્ચની ક્રાંતિ કેવા લુઈ ફિફ્ટીન ને સિક્સટીનના શાસકોના કારણે. તો એવા નિરંકુશ શાસકો હોય તો એ શું કંપની વિશે વિચારે? ના વિચારે ક્યારે. તો એક મુખ્ય કારણ આ હતું. બીજી બાજુ કંપનીનું નેચર, પ્રકૃતિ, સરકારી કંપની હતી. સરકારી કંપની હોવાના કારણે નફા તરફ તેનું ધ્યાન કેન્દ્રિત ન હતું. જ્યારે અંગ્રેજોની કંપની ખાનગી હતી, એ નફા ઉપર કેન્દ્રિત હતું ધ્યાન એનું. અને આગળ આપણે જોયું છે નૌસેના, નેવી, ઇંગ્લેન્ડની નેવી સામે ફ્રાન્સની નેવી નબળી હતી.
સૌથી મોટું કારણ, સત્તાનું કેન્દ્ર પોંડિચેરી, અંગ્રેજોનું બંગાળ. બે મિનિટ દોસ્તો. તો આપણે આ બંગાળ, અંગ્રેજોનો બંગાળ એક ફળદ્રુપ પ્રદેશ હતો, ખનિજ સંસાધનોથી ભરપૂર હતો, મેન્યુફેક્ચરિંગ હબ, વેપારી કેન્દ્ર, બંદરો. અહીં કોઈ બીજી કોઈ ક્ષેત્રીય શક્તિઓ પણ હાજર નહોતી. આ સંદર્ભમાં કહેવાય છે, નાનકડા એવા પુડુચેરીમાં શાસન કરીને ભારત વિજય સક્ષમ નહોતો. જ્યારે બંગાળ ઉપર અંગ્રેજોનું શાસન હોય, એની સામે વિજય મેળવવો મુશ્કેલ હતો. એ સંદર્ભમાં તો કહેવાય, એટલે નેપોલિયન આવે કે સિકંદર મહાન આવે, પોંડુચેરી ઉપર શાસન કરીને બંગાળ ઉપર જે શાસન કરતા હોય એને હરાવીને ભારત વિજયી ના કરી શકે. બરાબર દોસ્તો? હવે પાંચમું કારણ છે, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના અધિકારીઓમાં એકતા અને પરસ્પર સહયોગ ઓછો. એટલે તો જોયું આગળ આપણે, ડુપ્લેને યુદ્ધમાં જેવી હાર થઈ તરત પાછો બોલાવી લે છે. બીજી બાજુ એક એક કારણ એવું, લાલીની અદૂરદર્શિતા. આ સમગ્ર કારણોથી ફ્રેન્ચની પરાજય થાય છે અને યુરોપીય શ્રેષ્ઠ શક્તિમાં બ્રિટિશ આગળ આવે છે, સર્વોચ્ચ શક્તિ બને શક્તિ બને છે. હવે અંગ્રેજો અન્ય યુરોપીય શક્તિઓની તુલનામાં કેમ સફળ બન્યા, સર્વોચ્ચ કેમ બન્યા? ખાનગી વેપારી કંપની, આપણે આગળ જોઈએ દોસ્તો, નૌસેનાની સર્વોચ્ચતા, ઔદ્યોગિક ક્રાંતિ, ડેપ્ટ માર્કેટ. એ સમયે ઇંગ્લેન્ડમાં મૂડી નિર્માણનું કાર્ય ચાલુ હતું. મૂડી નિર્માણનાથી શું થયું? ત્યાં એક ડેપ્ટ માર્કેટનું વિકાસ થયો, ત્યાં બેંકોની સ્થાપના થઈ. બેંક ઓફ ઇંગ્લેન્ડની સૌપ્રથમ પહેલી સ્થાપના ત્યાં થાય છે ઇંગ્લેન્ડમાં. એના કારણે વેપાર કરવા માટે લોન મળી રહેતી, તો મૂડી નિર્માણનું કામ ચાલુ થયું. અને જે આગળ જતા ઔદ્યોગિક ક્રાંતિ, એના કારણે શું થયું? હવે ઔદ્યોગિક ક્રાંતિ થાય છે. આ ઔદ્યોગિક ક્રાંતિના કારણે ઉત્પાદિત થયેલ માલ અને કારખાના માટે કાચા માલની જરૂરિયાત માટે માર્કેટની જરૂર હતી. એના માટે સૈન્ય કૌશલતા, અનુશાસન. બીજું, સ્થાયી સરકાર હતી. ત્યાં કેવી સંવૈધાનિક સરકાર હતી, ઉદારવાદી સરકાર, કે ત્યાં કોઈ નિરંકુશ રાજતંત્ર ન હતું. બીજી બાજુ ઈસાઈ ધર્મના પ્રચારમાં બી ઉત્સુકતા ઓછી હતી કમ્પેરેટિવ અન્ય યુરોપીય શક્તિ.
આ બધા સમગ્ર કારણોના કારણે યુરોપીય શક્તિઓમાં અંગ્રેજ સર્વશ્રેષ્ઠ બને છે. અને આવી રીતે આપણે ટોપિક નંબર વન યુરોપીયનનું આગમન સમાપ્ત કરીએ છીએ. હવે નેક્સ્ટ ચેપ્ટર એ છે આપણું કે બ્રિટિશનો સામ્રાજ્યવાદી વિસ્તાર કેવી રીતે સામ્રાજ્યવાદી વિસ્તાર ભારતની અંદર કરે, કેવી રીતે બંગાળ, બોમ્બે, મદ્રાસ, અવધ, હૈદરાબાદ, મૈસૂર પર નિયંત્રણ કરીને સમગ્ર ભારત ઉપર શાસન કરે છે, એ આગલા લેક્ચરમાં જોશું. ચલો દોસ્તો, હવે ટાઈમ થઈ ગયો છે, લેક્ચર આપણે એન્ડ કરીએ. Thank you બધાનો એન્ડ સુધી બન્યા રહ્યા એના માટે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, VIDHYASETU IAS. બરાબર દોસ્તો, તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. ચલો દોસ્તો.